ચાલુ કથાના પ્રસંગની અંદર પરમ પૂજ્ય સદગુરુ જોગી સ્વામીની વાતો સાક્ષાત સવિતા ભાગ એક કિરણ ત્રાણું પૂરા. આજની કથાની વાત આવી, જે જીવ મારો સંગ કરે એને આગળ હું કલ્યાણની વાત ન કહું તો મારું જ્ઞાન શા કામમાં આવ્યું? જેનો આશરો કરીએ અને જન્મ મરણ ન ટળે તેનો શું ફાયદો? રાજાની નોકરી કરો અને ભૂખ ન ભાંગે તો શું કામનો? શિક્ષક પૂરી વિદ્યા ન ભણાવે તો મારું શું કામ ખાઈ? કા કા વસંત ખાધો કે નહીં? વિદ્યા પૂરી ન ભણાવે તો પંડ્યાનો માર સિદ્ધ ખાઈએ. એમ જેનો આશરો કરો અને જન્મ મરણ લક્ષ ચોરાસી ગર્ભવાસ યમપુરી લક્ષ ચોરાસી સ્વભાવ પ્રકૃતિ વાસના આ બધા ન ટળે તેનું શું પ્રયોજન? સુરવીર હોય લડવા સર્વે શત્રુ સર્વે હાલે એ સાસો. પાંચ પૈસા હોય ટાણે કામમાં ના આવે તો હું પછી બાળી ખાવા ઠાઠડીમાં ભેગા નાખવા હળગાવી દેવાના. ઓમ સ્વાહા સ્વાહા કરવું પડે ને, બોલો. એ મહારાજ કે જે જીવ મારો સંગ કરે, મારો આશરો કરે, એની આગળ હું કલ્યાણની વાત ન કરું તો મારું જ્ઞાન શા કામ આવ્યું? અને ભગવાનની વાત કરવામાં કરતાં ઉપાધિ આવે છે તોય પણ એ વાત નહીં કર્યાને મનમાં તૃપ્તિ થતી નથી. મૃત્યુ આવ્યું ને, આવ્યું ને મૃત્યુનો શબ્દ. જો મરવું એટલે શું? સ્વભાવ છૂટી ગયા અને દેહ છતાં એ ભગવાનના ધામમાં છે. મરી શરીર છોડી ધામમાં જવું એમ નહીં, દેહ છતાં ક્યારે સ્વભાવ છૂટે ત્યારે. એટલે મહારાજે બહુ ભાર દીધો, સમજે ને. પછી ભગવાનના સ્વરૂપનો નિશ્ચય, ભગવાનનું નામ સ્મરણ અને ભગવાનના ચરિત્ર ગાવા અને સાંભળવા એ કલ્યાણનો હેતુ છે. મધ્ય પ્રકરણનું પાંત્રીસનું વચનાપદ, એમાં મારે ત્રણ વખત વાત કરી, ભાર દઈ દઈ. ભગવાનનું નામ સ્મરણ કરવું, ભગવાનના કીર્તન ગાવા સાંભળવા અને ભગવાનનો નિશ્ચય, એને કરીને જીવનું કલ્યાણ થાય છે. એ જેવો બીજો કોઈ ઉપાય નથી. જો શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ સર્વોપરી. જો ભગવાનનું નામ સ્મરણ, હા, એટલે નામી સહિત નામ. સ્વામી બાપાએ સાક્ષાત સવિતાની અંદર ધોરાજીનું કિરણ એમાં લખ્યું, નામ લેવાનું નામી સહિત નામ. અને એ વિના નામ લેવાય છે કેવું છે તો ઢોલકા વાગે એવું કીધું. સ્વામી દ્રષ્ટાંત દીધું. તબલા વાગતા હોય ને ધણંગ ધણંગ તા ધીના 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 ધણંગ ધીણા તા ધીના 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 ધીના. રામચંદ્રજી ભગવાન, લક્ષ્મણજી, સીતાજી આ બધા વનમાં ફરવા ગયા જંગલમાં. તો લેલાડા છે ને, જોઈએ ને તમે, કાબરેથી મોટા હોય, હોલાથી થોડા મોટા હોય, એ લે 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 એટલે રામ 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 કરે, સમજ્યા ને? આ તો બધે કે ઓહો કે જો તો ખરા આ પંખી કેટલું ભગવાન ભજન કરે, આપણે એટલું કરતા નથી કે. આ બધાને વિચાર આવ્યો ત્રણેયને, સીતાજીને, લક્ષ્મણને, બધાને. રામને તો ન આવે, એને ખબર હોય બધી, એની માયા જાળ છે. એટલે ભગવાને કે જુઓ ભગવાન, આ કેટલું તમારું ભજન તમારે થતું નથી. ભગવાન કે, રામચંદ્રજી ભગવાન કે તમે કયો જી, તમે ભજન કરો છો એ ક્યાં છે કે જોયા તમે? તો કે બાપ દાદા નતા એ કરતા, અમે કરતા આવીએ છીએ, એમાં શેલો શીલો પડી ગયો છે એમ, કોણ રામ છે એ ખબર નથી એમ. તો અમારા દાદા હતા ને એ આમ કરતા હતા, આમ કરીએ છીએ એમ. રામ ભગવાન કે જોયું કે જો ખબર પડી ને, ખાલી એ નામ છે, નામી એટલે ભગવાન આમાં દેખાવા જોઈએ, બરાબર ને? નહીં તો બસ નામ ન લ્યો, ખાલું એનો યાદ કરો ને તોય આપણે આનંદ આવે. શેમ આવે કયો જી? કોણ કે? હા, મોહનથાળ, મેસૂબ, હાટા, જલેબી, દૂધપાક, પૂરી, શ્રીખંડ, બાસુંદી, હે ઓલી ગુંદી ઓલી ગુંદી કા પણ પાણી ના આવે. પણ આંબલીના કાતરા કાતરામાં કયો ને તો મંડે પાણી છૂટવા. હા, કથા થતી હોય ને ધ્યાન રાખજો. પગે લાગવા જાય ને પોથી પર બે કાતરા મૂકી દો ને એટલે બોલે બાજુ બંધ થઈ જાય ફૂ. અરે એના હું જોયું એટલે મોઢામાં પાણી છૂટે, પાણી છૂટે એટલે બોલે નહીં, સમજે ને? આમ જોવે ને એટલે અર્થિંગ થઈ જાય, એટલે મને પાવર આવવા. અર્થિંગ ન થાય ત્યાં સુધી કોઈ વાંધો નહીં, પણ સામે જુએ એટલે અર્થિંગ થયો એટલે પાવર આવે કે ના આવે? હા, સ્નેહ સ્વામી, વાત્સલ્ય સ્વામી, હા, આનંદ સ્વામી. બોલો, આંબલીને કાતરા નામ લ્યો ને તો માટે પાણી છે, એ પ્રત્યક્ષ કહેવાય, એ નામની સહિત નામ કહેવાય, ખબર પડી? બાકી કેળા, પોપૈયા, સુખું, સફરજન એ નામ લ્યો નહીં આવે. આવે છે? તપાસ કરી લો ક્યારેક ક્યારેક નવરા બેઠા હોય તો. નવરા બેઠા હોય ને સાંભળવાનું એમ. એટલે સ્વામી કે નામ્ય સહિત નામ. અને મહારાજે પ્રથમના છપ્પનના વચનામૃતમાં લખ્યું, લોહિયાના બીજામાં લખ્યું, મહિમા સમજી એકવાર સ્વામિનારાયણ નામ લ્યો તો આ બધાય પાપ બળીને ભસ્મ થઈ જાય. પ્રથમના છપ્પનમાં લખ્યું, મહિમા સહિત તમે ભગવાન સ્વામિનારાયણ એકવાર બોલો ને તો આખા દિવસ કરેલા પાપ બળીને ભસ્મ થઈ જાય. અને બીજું લખ્યું, ઇન્દ્રિયો, અંતઃકરણ, જીવ ત્રણ ભેગા ભજન કરે તો ઘડી અથવા અડધી ઘડી એ ભજનને પ્રતાપે કરીને કરેલા પાપ બળીને ભસ્મ થઈ જાય. જો કેટલું, ઘડી અથવા અડધી ઘડી, પણ ત્રણેય વસ્તુ ભેગી થવી જોઈએ. કોણ કોણ? મન, ઇન્દ્રિયોને જીવ, ત્રણ ભેગા થાય અને ભજન કરે તો એ ઘડી અથવા અડધી ઘડી એના પ્રતાપે કરીને આખા દિવસમાં કરેલા પાપ બળીને ભસ્મ થઈ જાય. ભજન ક્યારે થાય? આ ત્રણ વસ્તુ ભેગી થાય તો. લોટ હોય, ખાંડ હોય, ઘી હોય ને તો લાડવા કહેવાય. હા વસંત, ખબર પડે ને શું હોય કેજી? હા, લોટ, ખાંડ ને ઘી. એમ શ્રદ્ધા અને મહાત્માનો વિશ્વાસ, આ ત્રણ હોય તો અખંડ ચિંતન થાય. મધ્યનું ચોથું વચનામૃત. હું કીધું શ્રદ્ધા, મહાત્માને વિશ્વાસ. સમજે છે ને? એક શ્રદ્ધા જોઈએ, બીજું મહાત્મા અને ત્રીજો વિશ્વાસ. ત્રણ ભેગા થાય તો અખંડ ભગવાનની મૂર્તિનું ચિંતન થાય. કરવું ન પડે, ભગવાનને યાદ ન કરવા પડે, સહેજે થાય. લોહીના ગુણ હોય ને, હા, ભજન સહેજે થાય. જો શ્વાસ છે, શ્વાસ કંઠ હોય ને, સ્વામિનારાયણ સ્વામિનારાયણ બોલવું એ શું કહેવાય? ઇન્દ્રિયમાં. અને ખાલી જીભ ભરે ભજન, એ જીભ ન હલે અને કંઠ હલે એ થાય જીવમાં ભજન. સમજાણું? સ્વામિનારાયણ સ્વામિનારાયણ બોલવું એ શું કહેવાય? સ્થૂળ દેહમાં. પછી ખાલી ભજન થાય, સમજો, કંઠ હલે એ સૂક્ષ્મ, અને ઓલું શ્વાસોશ્વાસ. એટલે જીવમાંથી ભજન કરવાનું, ઇન્દ્રિયોમાં ભજન થાય, અંતઃકરણમાં થાય અને જીવમાં ભજન થાય. સ્વામી કે વિષય પીડા છે એ ઇન્દ્રિયોમાં નથી, અંતઃકરણમાં નથી અને જીવમાં છે. એટલે જીવમાં ભજન કરવાથી જીવને પંચ વિષય છે એ બધા ઘાટ બંધ થઈ જાય. કારણ કે વાસના ક્યાં પડી છે? બસ ઇન્દ્રિયોમાં નહીં, અંતઃકરણમાં નહીં, એમાં ક્યાંય નથી જો, પણ જીવની અંદર વાસના પડી છે. બોલો, એટલે ખબર પડી ને, શ્રદ્ધા, મહાત્માને વિશ્વાસ, આ ત્રણ હોય તો અખંડ ચિંતન થાય. હા, ઇન્દ્રિયોમાં નિશ્ચય હોય, અંતઃકરણમાં અને જીવમાં. ઇન્દ્રિયો, અંતઃકરણ, જીવ ત્રણ ભેગા થાય અને ભજન થોડું કરે તો એ ભજનના પ્રતાપે કરી આખા દિવસમાં કરેલા પાપ બળીને ભસ્મ થઈ જાય. સ્થૂળ દેહના અને સૂક્ષ્મ દેહના. એટલે ભગવાન સિવાય નેત્ર બીજે ઠેકાણે લોભાય, કાન બીજે ઠેકાણે લોભાય, નાસિકા, આ બધું છે ને. જો દસ ઇન્દ્રિયો છે, અગિયારમું મન, એ દ્વારા પણ દરેકનો વ્યવહાર સારો છે, એ દ્વારા પણ પાપ થાય. બોલો, એટલે સ્થૂળ દેહથી કીડી મકોડી મારી હોય એ પણ નાશ થઈ જાય, અને સૂક્ષ્મ દેહથી થયા હોય ભગવાન શ્રી બીજા ઘાટ એ પણ ટળી જાય. એટલે અખંડ ચિંતન થાય એવું. જો ભગવાનના સ્વરૂપનો નિશ્ચય, ભગવાનના ચરિત્ર ગાવા અને સાંભળવા, એને કરીને જીવનું આત્મકલ્યાણ થાય. એના જેવો બીજો કોઈ ઉપાય નથી. જો મધ્ય પ્રકારનું પાંત્રીસનું વચનામૃત. હા, ક્યાંનું છે? ઝાડની ખાંડનું. દાદાના દરબારમાં ઝાડની ખાંડ પાસે ઢોલિયું ઢળાવ્યું. મધ્યનું સડસઠમું સત એ છે ગંગાજળિયા કૂવાનું. ક્યાં અક્ષરહોડી છે ને એની પર કૂવો છે, ત્યાં ગંગાજળિયા કૂવો એ કહે, ત્યાં મારે બોલ્યા. અરે થળ હોતો લખ્યું સમય. રામાયણ થઈ, રામાયણ થઈ, ભગવાનના ચરિત્ર ગયા છે, પણ રામ ભગવાન ક્યાં કેવું ચરિત્ર કર્યું એ નથી. કૃષ્ણ ભગવાન છે ભાગવત લખ્યું, બને લખ્યું એમ. અને ભગવાન સ્વામિનારાયણ વચનામૃત બનાવ્યું ને એ સ્થળ હોતો લખ્યું. ઢોલિયા પર સફેદ વસ્ત્ર પહેરી ઉગમણે મોઢે બેઠા હતા, ફૂલ હાર આ તે બધું જ જો હાથે રાખડી બાંધી હતી એ હોતે આવ્યું, તિલક સાંડલો કર્યું એ હોતે. બોલો જોયું? આમ ડિટેલમાં ઉતરો ખબર પડે એમ. અંદર પાણી હોય ને પાણીમાં ડૂબકી મારો ને તો ખબર પડે કેટલું પાણી છે એમ. બસ આ સબસબિયા કરતા હોય તો બસ ખાધું ન પડે. એમાં સબસબિયા ખબર ને કાંઠે બે નહીં લેવાનું. હં, એને સબસબિયા કહેવાય. માથે ખોબા ઉડાડીને અને નાહી લેવાનો અને ઓલી ડૂબકી મારવાની. રામાયણ થઈ ભગવાન કૃષ્ણ ગયા, રામચંદ્ર ગયા પછી, અને ભાગવત થયું ભગવાન ગયા પછી. ગીતા હતી ભગવાન વખતમાં. ગીતા છે ને કે અર્જુને કીધી ને
ખાલી કીધી, લખી તો વ્યાસ ભગવાને વર્ષો પછી.
પછી લખી તો એમ છે એવું એક. પણ આપણી પાસે વચનામૃત છે, જુઓ ભક્ત ચિંતામણી સો પ્રકરણ છે ને,
ચિંતા લાઈવ
પછી સત્સંગી જીવન,
હયાતી.
હા બસ એમ. અને પોતે હયાતીમાં પોતાની મૂર્તિ બાથમાં લઈને બેહારી. હયાતીમાં ન થાય, એ બે માથાળો હોય ને એ કરી શકે. કેટલા માથા? બે માથાળા, અથવા શું કહેવાય માથા વિનાનો, સમજે ને? કે માથા વિનાનો કયો કેમ કે બે માથાળો કયો.
જેને પોતાનું કરેલું શાસ્ત્ર એ પોતાને આડું ના આવે, ને કે માણસ બોલ્યો હોય ને એ પણ કરવું પડે. સામાન્ય માણસ હોય ને બોલીને પછી ફરી ન જવાય તો ક્રેડિટ કપાઈ જાય. પણ ભગવાન સ્વામિનારાયણ કંઈ નક્કી ન કહેવાય, એ તો બોલે સ્વામી કરે હાલો, એનું કોઈ નક્કી ન કહેવાય. જો કીડી જેવો મારવા નહીં ત્યાં જગન્નાથપુરી શું કહ્યું? હાલો જવાબ આપો. શિક્ષા પર લખ્યું ને, અમારા આશ્રિત હોય એને કીડી જેવા જીવની હિંસા કરવી નહીં, બરાબર? તો ત્યાં શું કરે? ધામમાં મોકલે એમ ને, ધામમાં મોકલ્યા ના નથી, પોતે માર્યા એટલા. અને અર્જુન દ્વારા મરાણા એ બધાને કલ્યાણ કર્યું. બાકી બે આવ્યા હતા ને એ પાછા પાછા એને જન્મ લેવો પડ્યો. મહારાજ વડતાલા છઠ્ઠામાં લખ્યું, પોતે જેટલો સહાય કર્યો એનું કલ્યાણ કર્યું, અને અર્જુન દ્વારા જે મરાણા એ બધાને ભગવાને કલ્યાણ કર્યું. એટલે જે પોતાનો બોલ એ પોતાને આડું ના આવે એ સર્વોપરી ભગવાન કહેવાય. નકર તને આપણને હેઠું જોવું પડે. કોણ જોઈ ગયા? પાંચ પાંડવો, ખબર ને? જુગારમાં હારી ગયા. જોયું આમ? હા, મૂસ્યું તો મૂસ્યું મૂસ્યું વળન કાપે કપાઈ ગયું. પોતાનો બોલ પોતાનો બોલ એ એ વિધિ નિષેધ ઉપર કે પગ માર્યો કહેવાય એમ. એટલે ખબર ને, વિધિ નિષેધ એટલે આ કરવું, આ ન કરવાનું. એટલે આજની કથાની અંદર ભગવાનનો નિશ્ચય અને ભગવાનના ચરિત્ર ગાવા અને સાંભળવા, આ ચાર વસ્તુ એના થકી જીવનું કલ્યાણ થાય છે. એ જેવો બીજો કોઈ ઉપાય નથી. બોલો સહજાનંદ.